Vadodara શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીની ઇકોસિસ્ટમ ખૂબ કોમ્પ્લિકેટેડ અને સમજવા જેવી ઇકોસિસ્ટમ છે. ખાસ કરીને Vadodara શહેરમાં આજવા સરોવર સૂર્યા નદીમાં ડ્રેન થાય છે. પ્રતાપપુરા, વડદલા, હરિપુરા અને ધાનોરા આ ત્રણ તળાવ વિશ્વામિત્રીમાં ડ્રેન થાય છે. આ બંને નદી દેણા પાસે ભેગી થઈ અને વાંકો ચૂકો રૂટ કે જે ત્રેવીસ પોઈન્ટ છ કિલોમીટરનો રૂટ Vadodara માંથી પસાર થાય છે અને લગભગ ચોવીસ કિલોમીટરનો એરિયા ડાઉનસ્ટ્રીમમાં છે. ખાસ કરીને વાત કરીએ તો ખલીપુર પાસે જાંબુઆ નદી અને વિશ્વામિત્રી નદી ભેગી થાય છે અને પિંગલવાડા પાસે ઢાઢર અને વિશ્વામિત્રી નદી ભેગી થાય છે. જે ઓગસ્ટ મહિનામાં ભારે પૂર Vadodara શહેરમાં આવ્યું, જેનાથી જાનમાલનું કાફી નુકસાન થયું. પૂર રાહત માટેના ભરપૂર પ્રયાસ વીએમસીએ કર્યા. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર અને Vadodara કોર્પોરેશનના માર્ગદર્શન હેઠળ એક હાઈ લેવલ કમિટીની રચના થઈ માનનીય શ્રી નવલાવાલાની અધ્યક્ષતામાં અને તમામ એક્સપર્ટ, ખાસ કરીને સેન્ટ્રલ વોટર કમિશનના અધિકારીઓ કે જે આખા વિશ્વામિત્રીના વોટરશેડ એરિયાનો ડિટેલ સ્ટડી કરી અને સૂચનો આપ્યા. Vadodara ના લોકલ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, ખાસ કરીને ધારાસભ્યો, સાંસદશ્રીઓ અને પદાધિકારીઓ અને કમિશનર અને તમામ એચઓડીઓ ભેગા થઈ અને જે ઇરિગેશન ડિપાર્ટમેન્ટ, સીડબ્લ્યુસી, નવલાવાલા સાહેબ, આ બધા ભેગા થઈ અને ગહન ચિંતન મંથન અને ઘણી બધી વિઝિટો કરી અને એક એક્શન પ્લાન તૈયાર કર્યો, જે રાજ્ય સરકારમાં માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ રજૂ કરવામાં આવે છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ Vadodara ના વોટર લોગિંગ અને વોટર ફ્લડિંગ ફ્લડિંગની ચિંતા કરી અને એ માટે જે કંઈ નાણાકીય સહાયની જરૂર હશે તે આપવાની બાંયધરી આપી છે. હાલ આ કમિટીએ જે અહેવાલ તૈયાર કર્યો છે એ આજે તમામ સ્થાયીના સભ્યો અને પાંચ પદાધિકારીઓ સામે માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપ રાણાએ રજૂ કર્યો છે, જેના મુખ્ય મુદ્દા કહીએ કે શોર્ટ ટર્મમાં શું કામ કરવાના એના મુખ્ય મુદ્દાઓ આજે સ્થાયી સમિતિના સભ્યો અને પાંચ પદાધિકારીઓની સામે રજૂ કરવામાં આવ્યા, જેમાં વિશ્વામિત્રી નદીની ડિસિલ્ટિંગ, રીસેક્શનિંગ અને સ્ટ્રેટનિંગનું જે કામ કરવાનું છે, સો દિવસનો જે ટાઈમ ફ્રેમ નક્કી કરવામાં આવી છે, જેમાં દરેક કિલોમીટર પર ત્રણ એન્જિનિયર, ત્રણ સુપરવાઇઝર, ત્રણ ક્લાર્ક અને આખા એરિયાનું મોનિટરિંગ કરવા માટે એક્ઝિક્યુટિવ એન્જિનિયર, આ રીતની ટીમ તૈયાર કરી છે. રોજે રોજની કામગીરીનું રિપોર્ટિંગ થશે, જેના કેમેરા, વિડીયો શૂટિંગ અને ડ્રોન શૂટિંગ દ્વારા રોજે રોજની કામગીરી કે કેટલા ડમ્પર માટી નીકળી, ક્યાં આગળ ઠાલવી અને શું પરિસ્થિતિ છે, એનું વાઇડનિંગ કેટલું થયું, આ તમામ રિપોર્ટિંગ રોજે રોજ થશે. અને સો દિવસમાં ત્રેવીસ પોઈન્ટ છ કિલોમીટર નદી જે Vadodara શહેરમાંથી પસાર થાય છે એનું ડ્રેજિંગ, એનું ડિફોરેસ્ટેશન એટલે કે જંગલી જે ઝાડી ઉગી ગઈ છે એ કાપવાની કામગીરી કરવામાં આવશે. સાથે સાથે જે Vadodara શહેરમાં ઉપરવાસમાંથી પાણી આવે છે, ખાસ કરીને આજવા અને પ્રતાપપુરામાં, એ એના અપર કેચમેન્ટ એરિયામાં લગભગ આઠ જેટલા નવા ચેકડેમ બનાવવાનું આયોજન છે, જેથી કરીને જે ઈસ્ટર્ન ટેરેન છે વિશ્વામિત્રીનો એ સ્લોપી છે અને રોકી ફિલ્ડ છે, જેમાં પાણી વધુ સ્પીડમાંથી આજવા અને પ્રતાપપુરામાં આવે છે, એની સ્પીડ ઘટે, જેથી કરીને વિશ્વામિત્રીની જે ડ્રેનેજ કેપેસિટી છે અને આવક બંનેની વચ્ચે સંતુલન જળવાય એ માટે જે ત્રેવીસ જૂના ચેકડેમ છે એને રિનોવેટ કરવાના છે અને નવીન બાર ચેકડેમ, એમાંથી આઠ ચેકડેમ પ્રતાપપુરા અને આજવાના ઉપરવાસમાં અને ચાર ચેકડેમ જે આજવા અને Vadodara ની વચ્ચે સૂર્યા નદી અને વિશ્વામિત્રી નદી પર બનાવવાનું આયોજન છે. આ પણ એક ટૂંકા ગાળાનું આયોજન છે. પ્રતાપપુરા અને આજવા સરોવરનો જે પેરિફરલ વિસ્તાર છે, ખાસ કરીને કહેવાય કે પૂર્વ દિશા તરફનો વિસ્તાર કે જે એના પાળાથી ઘણો દૂર છે, પાળાની સેફટીને ધ્યાનમાં રાખી અને બંને તળાવમાંથી બસો એકર એરિયામાંથી એક એક મીટર માટીનું ખોદાણ કરી અને બંને તળાવોની જે કહેવાય કે સંગ્રહ ક્ષમતામાં વધારો કરવામાં આવશે, જેથી કરીને પૂરની પરિસ્થિતિમાં આપણને રાહત મળી શકે, બફર કેપેસિટી ઊભી થાય. શહેરોની જે બાવીસ કાંસો છે, મુખ્ય કાંસો, એની સાફ સફાઈ, વાઇડનિંગ, ડ્રેજિંગ અને રિસેક્શનની કામગીરી કરવામાં આવશે. જે જે ઝોનમાં કાંસો છે અને જે કાંસો પર કવર્ડ સ્લેબ છે એ સ્લેબ તોડીને લગભગ પાંચસો જેટલી જગ્યાએથી સ્લેબ તોડી અને અંદરથી ડ્રેજિંગની કામગીરી કરવામાં આવશે, ડિસિલ્ટિંગની કામગીરી કરવામાં આવશે અને ત્યારબાદ આ સ્લેબને પ્રીકાસ્ટ સ્લેબથી કવર કરવામાં, જેથી અવારનવાર આ કાંસોની સાફ સફાઈ કરી શકાય. ખાસ કરીને પૂર્વ વિસ્તારમાં શંકરપુરા, કેલનપુર, ટીંબી, અણખોલ આ બધી જે કાંસો છે એનું નેટવર્ક વ્યવસ્થિત થાય અને જે નેચરલ વોટર વેસ્ટ છે એને ફરી પુનઃસ્થાપિત કરી શકાય એ દિશામાં પણ કામ કરવામાં આવશે. નવીન બફર લેક, ખાસ કરીને કોટંબી અને ભણિયારા અને દેણા, આ ત્રણ લેકનું ડ્રેજિંગ કરી અને માટીનું ખોદકામ કરી અને નવા લેક ઊભા કરવાનું પણ આયોજન કરેલું છે. ભૂખી કાસ અને રૂપારેલ કાસ, ખાસ કરીને ભૂખી કાસ છે એનું વાઇડનિંગ કરવામાં આવશે, જે આજે પોસિબલ છે, જે જે જગ્યાએ કલવર્ટ બનાવે છે એ કામગીરી કરવામાં આવશે. એ સિવાય ભૂખી કાસ સાંકડી થઈ ગઈ છે તો એના માટે ઓલ્ટરનેટ ચેનલ બનાવી અને લગભગ પાંચેક કિલોમીટરની આરસીસી ચેનલ બનાવવાની કામગીરી પણ કરવામાં આવશે. રૂપારેલ કાસ જે જાંબો નદીને મળે છે એના છેડા પાસેનું ડ્રેનેજ જાંબો નદીમાં ખૂબ ધીમી ગતિએ થાય છે, જેથી કરીને હાઈવેને પેરેલલ પાંચેક કિલોમીટરનો કાચો કાસ બનાવીને ભવિષ્યમાં એને આરસીસી કાસ બનાવીને એની પર સ્લેબથી કવર કરવામાં આવશે. Vadodara શહેરના બસો સાડત્રીસ જેટલા એરિયા કે જે લો લાઇંગ એરિયા છે અને ત્યાં આગળ જે વોટર ફ્લડિંગ અને વોટર લોગિંગ થયું હતું એ એરિયાને આઈડેન્ટિફાઈ કરી અને ત્યાં આગળ રેઇન વોટર હાર્વેસ્ટિંગ માટેના બોર અને ડીપ રેન રિચાર્જિંગ માટેના પર્કોલેટિંગ વેલ બનાવવાના કામો ટેન્ડરિંગમાં છે અને ટૂંક સમયમાં આવનાર બેથી ત્રણ મહિનામાં ચારસોથી પાંચસો જગ્યાએ નાના બોર અને મોટા પર્કોલેટિંગ વેલ બનાવવાની કામગીરી પણ હાથ ધરવામાં આવશે. Vadodara શહેર માટે ફ્લડ ફોરકાસ્ટિંગ સિસ્ટમ કે જે સિકોન કંપનીએ ચેન્નઈમાં લગાડેલી છે, તમામ પેરામીટર્સ, તમામ તળાવોના નદીના લેવલ અને ફોરકાસ્ટિંગ, આ બધી આગાહીઓ અંદર ફીડ કરવાથી બેથી ત્રણ દિવસ પહેલાં એક આપણને એલર્ટ મળશે કે ભાઈ પૂર આવવાની શક્યતાઓ છે, એટલે પૂર નિવારણાત્મક પગલાં અને પ્રિકોશનવાળા સ્ટેપ આપણને લેવામાં સરળતા રહેશે. ખાસ કરીને જે લાંબા ગાળાના આયોજન છે એમાં આજવાનો નવીન સ્પિલવે બનાવવાનો છે, જે અત્યારે બાસઠ દરવાજાથી કામ ચાલી પાણી છોડવામાં આવે છે, એનું ક્રેસ્ટ લેવલ બસો અગિયાર અને બસો તેર પોઈન્ટ પંચ્યાસી છે. તો આ પાળા તોડી અને એનાથી Vadodara બાજુ નવો પાળો બનાવી અને નવા સ્પિલવે કે જેનું લેવલ બસો છ ફૂટ સુધી કરી શકાય, એટલે આમાં આજવાને ખાલી કરવાની જે સ્પીડ છે એ પણ વધી શકશે અને મોન્સૂન પહેલાં આનું લેવલ બસો છ ફૂટ સુધી કરી શકાય તો લગભગ ચોત્રીસ એમસીએમની ક્ષમતામાં વધારો થશે, એકસો સત્યાવીસ ટકા જેટલું પાણીનો સંગ્રહ વધુ થઈ શકશે. કારણ કે આજવા વધુ ખાલી કરી નાખીએ તો વધુ વરસાદ પડતા એટલો આપણને બફર સ્ટોક મળે કે બસો અગિયારથી બસો ચૌદ થતાં જેટલી વાર લાગે એના બદલે બસો છથી બસો ચૌદ થતાં વધુ વાર લાગે, તો ભારે વરસાદ પડે તો પણ એમાં આપણને સંરક્ષણ મળી શકે. વિશ્વામિત્રી નદીના બંને કાંઠા પર ઇન્ટરસેપ્ટર ટ્રંક લાઇન નાખી અને જે ડ્રેનેજના પાણી વિશ્વામિત્રીમાં ડાયરેક્ટ ઠલવાય છે એ આ ઇન્ટરસેપ્ટર લાઇન થકી એસટીપીમાં ટ્રીટ થઈ અને નદીમાં પાછા કરી શકાશે, લાવી શકાશે. ધનોરા, હરિપુરા અને વડોદરા તળાવના ડ્રેજિંગ કરી અને ત્યાં આગળ ગેટેડ વિયર બનાવવાનું આયોજન લાંબા ગાળાનું આયોજન છે. આજવા સરોવરથી જાંબુઆ નદી સુધીનું ડાયવર્ઝન કરવાનું કામ પણ હાથમાં લીધેલું છે. તમામ અધિકારીઓ એ જે મેટિક્યુલસ કામ કરી અને ઝીણામાં ઝીણી વિગતો જોઈ અને ચારે ચાર ઝોનની જે કાંસો છે અને જે વોટરવેની સિસ્ટમ છે એને પુનઃસ્થાપિત કરવા માટે ખૂબ ડિટેલમાં સ્ટડી કર્યો છે. આજે તમામ સભ્યોને આ પ્રેઝન્ટેશન બતાડવામાં આવ્યું છે. તમામ સભ્યો આ પ્રેઝન્ટેશનથી સંતુષ્ટ થયા છે અને તમામ સભ્યો આ કોઝ માટે એલાઇન થઈ અને કોર્પોરેશન એક યુનિટ તરીકે ખાસ કરીને જે Vadodara શહેરના એનજીઓ છે, જે નાગરિકો છે, મીડિયાના મિત્રો છે, આ બધા આ કોઝ માટે એલાઇન થઈ અને આવનારા સો દિવસમાં એવી કામગીરી થાય કે પૂર આવવાની પરિસ્થિતિમાં એંસીથી નેવું ટકા ઘટાડો થઈ શકે એ દિશામાં કોર્પોરેશન કાર્ય કરવા માટે કટિબદ્ધ છે અને આપ સૌના સહકારની અપેક્ષા રાખી છે.
સો દિવસનો એક્શન પ્લાન છે, તો જે વાઇલ્ડ લાઈફ આજે વિશ્વામિત્રી રેન્જમાં આવેલી છે એ માટે કોઈ અપ્રુવમેન્ટ કે એની માટે કોઈ એ કારણ છે કે તમામ વસ્તુ ત્યાં થશે, ડિગિંગ થશે કે એ થશે તો એને?
આના માટે જે જરૂર પરમિશન Gujarat સરકારની ખાણ ખનીજ વિભાગની એન્વાયરમેન્ટલ ક્લિયરન્સ અને વાઇલ્ડ લાઇફ ક્લિયરન્સ, એમાં એન્વાયરમેન્ટલ ક્લિયરન્સ આવી ગયું છે, વાઇલ્ડ લાઇફ ક્લિયરન્સની રાહ જોવાઈ રહી છે. લાગે છે કે અઠવાડિયા દસ દિવસમાં આવી જશે. અને જંગલ ખાતા એટલે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે સાથે રાખ્યું છે. જે મગરો છે, જો એ લોકોને રિસ્ક ઊભું થાય તો દોઢસો મગરો રાખવાની વ્યવસ્થા કમાટી બાગ અને આજવાના સફારી ગાર્ડન સાથે કરવામાં આવી છે. મગરને પકડવા માટે પિંજરાની જરૂર હોય કે જે કોઈ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જરૂરિયાત ઊભી કરશે એ તમામ જરૂરિયાતો પૂરી કરી અને કોઈપણ મગરને કોઈ પણ પ્રકારની હાનિ ન થાય એ પ્રકારે આ કામગીરી પૂરી કરવાનું આયોજન છે.
સાહેબ, આજે કામ જે હતું મુલતવી કેમ રાખવામાં આવ્યું? પેન્ડિંગ.
આ વિશ્વામિત્રીને લગતા પર્કોલેટિંગ વેલના અને બોરિંગના કામ તથા વિશ્વામિત્રીનું વાઇડનિંગ રિસેક્શનિંગ અને જે મેં કીધું બાવીસ કાસોના વાઇડનિંગ રિસેક્શનિંગના કામ હતા, આ કામો ડિઝાસ્ટર મેનેજમેન્ટના કામો છે, એક નવીન પ્રકારના કામો છે. સામાન્ય સભાની સૈદ્ધાંતિક મંજૂરી અને બહાલી લીધા બાદ આ બાબતના ટેન્ડર કરવાથી ભવિષ્યમાં જે કોઈ ટેન્ડર કરવાના આવશે એ સામાન્ય સભામાં આ ટોટલ રિપોર્ટ જે નવલાવાલા સાહેબની કમિટીનો રિપોર્ટ છે, આખે આખો ટેબલ રિપોર્ટ કરવામાં આવશે, જેથી કરીને તમામ કાઉન્સિલરો આ કોઝ સાથે જોડાઈ શકે અને પોતાનું યોગદાન પણ આપી શકે અને પોતાના સૂચનો પણ આપી શકે. એમના આપેલા સૂચનો પણ આમાં સમાવેશ કરવામાં આવશે. એટલે હાલ પૂરતા આ કામોને મુલતવી રાખી અને સત્યાવીસ તારીખે સ્ટેન્ડિંગમાં એને પાછા છવ્વીસ તારીખે સ્ટેન્ડિંગમાં પાછા ફરી લેવામાં આવશે. એની પહેલાં સામાન્ય સભા ચોવીસ તારીખે સ્પેશિયલ સેશન આ વિશ્વામિત્રીના જે પૂર નિવારણાત્મક પગલાં છે એના માટે સ્પેશિયલ સેશનનું આયોજન કર્યું છે. એમાં આ જ પ્રકારનું પ્રેઝન્ટેશન તમામ સભાસદશ્રીઓ સાથે કરવામાં આવશે અને તમામ લોકોને પ્રિન્ટેડ કોપી પણ પ્રેઝન્ટેશનની આપવામાં આવશે.